હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વર્લ્ડ સ્ટોરીમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું પાટલિપુત્રના રહસ્યમય ખજાનાની. પાટલિપુત્રનું સુવર્ણયુગ. ગંગાના પવિત્ર તટે અશોક વૃક્ષની છાયામાં વસેલું ભવ્ય શહેર પાટલિપુત્ર. અને પાટલિપુત્ર એ માત્ર રાજધાની નહોતું, પણ તત્કાલીન આર્યાવર્તનું હૃદય હતું. અહીં વિદ્વાનોની સભાઓ યોજાતી, લોહારની ધૂણીમાંથી યંત્રોનું નિર્માણ થતું અને મહારાજ ચંદ્રવર્માની રક્ષક સેના રાજમાર્ગે ગૌરવથી દ્રશ્યમાન થતી હતી. પાટલિપુત્રના પ્રવેશદ્વાર પર ત્રણ વિશાળ ધ્વજ લહેરાતા, ધર્મ, શૌર્ય અને જ્ઞાનના પ્રતીક રૂપે. શહેરના રસ્તાઓ પર વેપારીઓ, વિદ્વાનો, યાત્રિકો અને સંતોનું સતત આગમન રહેતું. મહારાજ ચંદ્રવર્મા વિભૂતિ અને વિચારક. મહારાજ ચંદ્રવર્મા એ માત્ર શૂરવીર રાજા નહોતા, પણ એક ઊંડા વિચારો ધરાવતા શાસક હતા. તેમની નીતિ રાજ્યની સમૃદ્ધિ લોકોને મળતી હાસ્યની ક્ષિતિજથી માપવી જોઈએ કહેવાતી. તેમણે અનેક જૂના ગ્રંથોનો અભ્યાસ કરીને એક ગુપ્તકોશ સ્થાપ્યો હતો, જેમાં ભૂતકાળના રહસ્યો, વિજ્ઞાનની પાંખો અને ભવિષ્યના સંકેત છુપાયેલા હતા. પરંતુ એ ગુપ્તકોશ એ માત્ર વ્યક્તિ જાણતી, મહારાજના ગુપ્ત નાયક વિદ્યુતસેના. મહેલનો અને પુરાતન ભેદ. રાજમહેલની નીચે પુરાતન ભોગવી ભૂમિ હતી. ત્યાં ચક્રાકાર એક કોઠાર હતો, જે કોઈ પુરાતન યુગમાં બંધાયો હતો. મહારાજ એ દર વર્ષે એકવાર એકાંતમાં ત્યાં જતા. કોઈ ન જાણતું કે ત્યાં શું હતું. માત્ર એક જૂનો શિલાલેખ નિત્ય પૂજાય છે: જે સત્યનું પાલન કરશે તે ખજાનાનો અધિકારી બનશે. આ ખજાનો લોકકથાઓ અનુસાર માત્ર સોનું, રત્નો નહોતા, પણ એમાં એક રહેલું ઐતિહાસિક વિજ્ઞાન, જેને જો દુશ્મનના હાથ લગાડે તો સમગ્ર આર્યાવર્ત ભયંકર દાસત્વમાં પડી જાય તેમ હતું. યુવરાજ વીરદેવનો ઉદય. ચંદ્રવર્માના ભાણેજ યુવરાજ વીરદેવ શૈશવથી જ બુદ્ધિશાળી, કુતૂહલપ્રેમી અને ધર્મનિષ્ઠ હતા. તેમણે ગુરુકુલમાં નૈતિક શાસ્ત્રો, પુરાણો અને તંત્ર વિદ્યા શીખી હતી. તેમના હૃદયમાં ક્યારેક પ્રશ્ન ઉઠે કે શું એ ખજાનો માત્ર કથા છે કે કંઈક સત્ય પણ છુપાયેલું છે? એક રાત્રે, જ્યારે મેઘ ઘેરાયેલા હતા અને વીજળી ઊડી રહી હતી, ત્યારે વીરદેવ રાજપુસ્તકાલયમાં પ્રાચીન ગ્રંથ અંતઃભેદ સંહિતા વાંચી રહ્યા હતા. એ ગ્રંથમાં એક શ્લોક વાંચતા તેઓ થમી ગયા. પાટલિપુત્ર મધ્યે રહી શ્રેષ્ઠ શક્તિ નિહિત, જ્ઞાનમય ખજાનાને પામી સત્પથગામી. એ શ્લોક તેમનું જીવન બદલી નાખે છે. ગુપ્ત નકશો અને અજાણી દિશા. વીરદેવના હાથ એ ગ્રંથમાંથી એક નાના કોણીય નકશો લપસે છે. તેમાં શંકાદાયક દિશાઓ, સંકેત અને ગુફાઓની જગ્યા ચિહ્ન સહિત છે. તેઓ તુરંત જ તેમના વફાદાર મિત્ર સનાતન, જે એક તાંત્રિક શિષ્ય અને યંત્રવિદ્યાના જાણકાર હતો, તેની મદદ લે છે. સનાતન કહે છે, જ્યાં સંકેતો હોય ત્યાં યંત્ર હોય છે. જ્યાં યંત્ર હોય ત્યાં રક્ષણ હોય છે અને જ્યાં રક્ષણ હોય ત્યાં ખરો ખજાનો હોય છે. રાજમાર્ગે લાગેલી નજરો. વીરદેવ અને સનાતન જ્યારે રાતના સમયે ભેદ ઉકેલવાનું શરૂ કરે છે, ત્યારે કેટલાક ગુપ્ત દ્રષ્ટિઓ તેમના ઉપર હોય છે. રાજ્યના અમુક કાવતરાખોર અધિકારીઓ જાણે છે કે વીરદેવ કંઈક ગુપ્ત પડદા પાંદડાં ઉલટાવી રહ્યા છે અને તેમનો ઈરાદો છે ખજાનો પોતે હસ્તગત કરવાનો. શહેરી જીવનની છટા. બીજી બાજુ પાટલિપુત્રમાં તહેવારો ચાલી રહ્યા હતા. ચૈત્ર પૂર્ણિમા આવી રહી હતી, જ્યારે નગરજનો ગંગાતટે દીવો વહાવે છે. પરંતુ એ ઉજાસની વચ્ચે પણ વીરદેવના મનમાં એક જ જુસ્સો છે: સત્ય શોધવું. ખજાનો માત્ર ધન નથી, તે રાષ્ટ્રની ચાવી છે. સંકેતોનો આરંભ. પાટલિપુત્રના રાજમહેલની અંદર એક જૂની કોઠી હતી, જ્યાં રાજપરિવારના વંશાવળીના દસ્તાવેજો અને અન્ય પુરાતન વસ્તુઓ સંગ્રહિત હતી. વીરદેવ અને તેમના મિત્રોએ નકશા અને શ્લોકમાં છુપાયેલા સંકેતોના આધારે આ કોઠીનો દરવાજો ખોલ્યો. દિવાલ પર ત્રિભુજ, વર્તુળ અને ચતુષ્કોણ જેવા ચિહ્નો જોવા મળ્યા. વીરદેવે જ્યારે શ્લોક પઠન કર્યા ત્યારે "સત્યમેવ દ્રઢ મંત્ર મુક્તિ યંત્રેષુ પ્રકાશમય." ત્યારે શિલાદ્વાર ધીમે ધીમે ખુલી ગયો. અંદર એક અંધારું યંત્ર-મંદિર દેખાયું. યંત્ર મંદિરમાં પ્રવેશ. આ યંત્ર-મંદિરમાં જુદા જુદા ઘૂમતા ચક્ર અને સંકેત ઉત્પન્ન કરતા પથ્થરો સાધનો હતા. મધ્યમાં કમળાકારનું એક પીઠ હતું. સનાતને ચેતવણી આપી કે આ યંત્ર માત્ર સાચા હૃદયવાળાને જ સ્વીકારશે. વીરદેવે એક શિલાલેખ વાંચ્યો: જ્ઞાનમાર્ગે ચાલનારને જ રસ્તો આપશે. મૂર્ખ અથવા લોભી અહીં પાછા જવા યોગ્ય છે. પ્રથમ પરીક્ષા: આત્મવિમર્શ. અંદર જતાં જ એક અવાજ સંભળાયો: તીર અને તલવારથી નહીં, અંતરાત્માની તીક્ષ્ણતાથી અહીં પસાર થશે. તારું સાચું નામ શું છે અને તારે? યુવરાજ અને વીરદેવ અને તેનો સંકલ્પ. વટવૃક્ષનું રહસ્ય. વીરદેવ અને સનાતન વટવૃક્ષની નજીક પહોંચ્યા. તે વૃક્ષ ખૂબ જ જૂનું અને વિશાળ હતું. એના પાંદડાં હલકા પવનમાં ધીમે ધીમે ડોલી રહ્યા હતા. વૃક્ષની નીચે એક પથ્થર હતો, જેને કોઈ તરત જ વીરદેવને ગ્રંથમાં વાંચેલો શ્લોક યાદ આવ્યો: વટ મૂળે રહેલું રહસ્ય. જ્યાં સૂપ જેવું પાંદડું પડે ત્યાં દરવાજો ખૂલે છે ભવિષ્યનો. વીરદેવે ધ્યાનથી જોયું. પથ્થર પર સૂપ જેવું ચિહ્ન ખોદેલું હતું. તેમણે પથ્થરને ધીમે ધીમે ખસેડ્યો અને નીચે એક સરકતી કીલી જેવી દિવાલ દેખાઈ. અંદર ઊંડો અને અંધારો માર્ગ હતો. ભૂગર્ભ ગુફામાં પ્રવેશ. સનાતન એક નાની દીવાસળી તૈયાર કરી રહ્યો હતો. બંનેએ દીવો લઈને અંદર ઉતર્યા. અંદર ઠંડક હતી અને ગુફાની દિવાલો પર જૂના શિલાલેખ લખાયેલા હતા. એક શિલાલેખમાં લખેલું હતું કે જે સાચા હૃદયથી પ્રવેશ કરશે તે જ રક્ષિત રહેશે. લોભી અહીંથી જીવતો બહાર નહીં નીકળી શકે. આ વાંચતા જ વીરદેવની આંખો થંભી ગઈ. ચિંતા દેખાઈ. તે પાછું વળીને સનાતનને કહ્યું, મિત્ર, આ યાત્રા હવે રમૂજી શોધ નહીં રહી. હવે આ જીવન-મરણનો માર્ગ છે. પ્રથમ પડકાર: જ્ઞાનપથનો. ગુફામાં થોડું આગળ જતાં એક બાજુ મોટી શિલ્પાકાર ભીંત હતી, જેના પર યંત્ર જેવા ઘૂમતા ચક્ર લાગેલા હતા. એક ધ્વનિ આવ્યો, તમે જાણો છો પાટલિપુત્રનું મૂળ નામ શું હતું? સનાતન થોભી ગયો. વીરદેવે તરત જ જવાબ આપ્યો, કુસુમપુર. ચક્ર ધીમે ધીમે ખુલ્યા અને આગળનો દરવાજો ખુલ્યો. બીજો પડકાર: સમતાનો કડક વાટો. આગળ એક તુલા જેવી વસ્તુ ઊભી હતી. તેમાં બે બાજુમાં એક-એક પથ્થર મૂકવા જેવી જગ્યાઓ હતી. એક શિલાલેખ કહે, તમે કેવો શાસક બનશો તે તમારી ક્ષમતાથી નક્કી થશે. લોભ, ક્રોધ, દંભ, ભેદભાવ બંનેમાં સમતોલતા લાવો. વીરદેવે ચારેય પાપોના પથ્થર પોતાના હાથમાં લીધા અને ચિંતનપૂર્વક બંને પાંખો એકસરખા વજન સાથે મૂકી દીધા. તુલા સંતુલિત થઈ ગઈ અને એક માર્ગ ખુલી ગયો. ગુપ્ત ગુફાની અંદરનો નમ્ર આબોહવા. જ્યાં સુધી એ પહોંચ્યા ત્યાંથી અવાજ આવતો બંધ થઈ ગયો. શાંતિ હતી અને ગુફાના મધ્યમાં એક નાની દૂધી જેવી દીપક જલતી હતી. એ દીપક પાસે એક લોખંડનું પિટારું હતું, જેમાં એક સોનાનું પાનું મૂકેલું હતું. તેમાં લખેલું હતું, આંતરિક યાત્રા હજુ શરૂ થઈ છે. આ પત્ર છે, તમારે રાજસિંહાસન પર બેઠા પહેલાં વાંચવો જોઈએ. તું પાત્ર છે, પણ આજે નહીં. તું આખો રસ્તો ચાલે ત્યાં સુધી રાહ જોવી પડશે. વીરદેવે એ પત્ર મૂકી દીધો અને ગાઢ શ્વાસ લીધો. મારો સંકલ્પ છે, આખા પાટલિપુત્ર અને આખા દેશમાં શાંતિ, સમાનતા અને સાચું જ્ઞાન પહોંચાડવાનો. ખજાનાનો એ માર્ગ છે, અંત નહીં. નંદવંશના રહસ્યો અને અહિંસાનો માર્ગ. સત્યની શોધની શરૂઆત. વીરદેવ અને સનાતન ગુફાની બહાર નીકળ્યા ત્યારે તપેલી જેવી શાંત સવાર હતી. વટવૃક્ષ પાછળ આકાશ હળવે લાલ દેખાતું હતું. ગુફાની યાત્રા હવે માત્ર એક આરંભ હતી. સનાતન થોડીવાર શાંત રહ્યો. પછી બોલ્યો, વીરદેવ, હવે આપણે માત્ર ખજાનો શોધતા નથી. આપણે પાટલિપુત્રના ભૂલાયેલા સિદ્ધાંતને શોધી રહ્યા છીએ. વીરદેવે માથું હલાવીને સંમતિ આપી. તેણે ગુફામાં લાવેલું પત્ર સુરક્ષિત રાખ્યું. હવે તેઓને એમ થયું કે પાટલિપુત્રના મૂળ ધોરણોને શોધવા માટે તેઓએ જૂના નંદવંશના અવશેષો સુધી પહોંચવું પડશે. અજ્ઞાત ભિક્ષુકનો સંદેશ. એક દિવસ પછીનું ત્રીજું પ્રહર. બંને એક જૂના શિવમંદિર પાસે આરામ કરી રહ્યા હતા. ત્યાં એક વૃદ્ધ ભિક્ષુક આવે છે. તેમના હાથમાં એક લાકડી અને ગરદનમાં તાંબાની માળા હતા. તે ભિક્ષુક વીરદેવ પાસે આવી બોલ્યો, નંદવંશના મૂળ પુરાવા ત્યાં છે, જ્યાં અહિંસાનો પ્રથમ સંકલ્પ લેવાયો હતો. વિદ્વાન વનમાં. પણ જો તું ત્રિકાળ દર્શન નહીં સમજે તો તે દ્રષ્ટિ તને મળી શકશે નહીં. વીરદેવ અને સનાતને નવાઈથી એકબીજાને જોયા. ત્રિકાળ દર્શન એટલે શું? ભિક્ષુકે પીછો કર્યા વિના ચાલતા થયા, પરંતુ તેના શબ્દો મનમાં ઊંડા ધસી ગયા હતા. વિદ્વાનની શોધ. વિધાનવન કોઈ નકશામાં જોવા મળતું ન હતું, પરંતુ જૂની રાજકીય પાંદડીઓમાં વીરદેવને એક સંકેત મળ્યો. નંદવંશના સમયની શાંતિ બેઠક જ્યાં ઠેરવાતી હતી તે સ્થાન હવે એક ત્યાં તજેલું વન, જે આજના સમયમાં નંદમાર્ગી તળેટી તરીકે ઓળખાતું હતું. તે તળેટી નજીક પહોંચતા જ ધૂંધ અને ઝાંઝરાવાળી હવામાન એમને આવકારતું હતું. સનાતને કંઈક કહ્યું, વીરદેવ, તું નક્કી છે ને આ યાત્રા હવે વધુ સરળ નહીં હોય? વીરદેવે ગાઢ શ્વાસ લઈને કહ્યું, મારું વચન, જો હું રાજસિંહાસન હકદાર બનીશ તો એક કદમ પડકારોથી ભરેલો હશે. હું પાછો નહીં વળું. ત્રિકાળ દર્શનનો પ્રથમ ઉપદેશ: ભૂતકાળનું દ્રષ્ટાંત. તળેટી પર એક લાકડીની હાળી જેવો મંચ હતો. ત્યાં બેસતા જ એક ઊર્જા પ્રસરી. વીરદેવની આંખો બંધ થઈ ગઈ અને તેને એક દ્રશ્ય દેખાયું. નંદવંશના રાજા મહાપદ્મનંદ પોતાના સેવકો સાથે એક સંકલ્પ લઈ રહ્યા છે. હિંસાથી નહીં, ધર્મથી શાસન. કોઈ ભિખારી ભૂખ્યો નહીં રહે, કોઈ પંડિત અવગણિત નહીં રહે. વીરદેવના હોશમાં આવતા તેણે આંખો ખોલી. સનાતન પૂછે છે, શું શું થયું? વીરદેવ ઊંડો શ્વાસ લઈને કહે છે, હું ભૂતકાળ જોઈ આવ્યો છું અને ભવિષ્યના માર્ગે દોરી જઈ રહ્યો છું. ત્રિકાળ દર્શનનો બીજો પાઠ: વર્તમાનનું શસ્ત્ર. વીરદેવ અને સનાતન નંદમાર્ગની તળેટીમાં આગળ વધ્યા. એક ઊંડા ખાડામાં એક પરછાવાળું ગુફાભર મકાન દેખાયું, જેમ કોઈ કાળઝાળ ગૃહ હોય. અંદર પ્રવેશતા જ એક દિવાલ પર એક શિલ્પ હતું, જેમાં એક રાજકુમાર પોતાના જ ભૂખ્યા શિષ્ય થયા હતા સામે તલવાર ઉગારીને ઊભો હતો. નીચે લખેલું હતું, જેથી તું આજના પાપ સામે લડી શકે, તારે એ પાપ તારા અંદર શોધવા પડશે. વીરદેવે આંખો બંધ કરી અને પોતાના અંદરના લોભ, અહંકાર અને અવિશ્વાસને જોઈ શક્યો. એક અજાણી વેદના જેવી લાગણી ઉઠી, પણ એની સાથે જ શાંતિ. અચાનક શિલ્પની બાજુથી એક બારપટ્ટી ખસકી અને એક સંત ભાસે તેવો ભિક્ષુક દેખાયો. તેણે કહ્યું, જ્યાં સુધી તું પોતાને શાસિત નહીં કરે, ત્યાં સુધી તું અન્યને ન્યાય આપી શકતો નથી. આ તારો વર્તમાન છે. આજે સવારથી જ ધૂંધ વધુ ઘેરી રહી હતી. વનમાર્ગ પર એક સ્થાન આવ્યું, જ્યાં ત્રણ દિશાઓ વચ્ચે એક ચોકોર મંડપ હતો. તેની દિવાલ પર એક સંદેશ લખેલો હતો, ભવિષ્ય કદી એકલતું નથી આવતું, તે તારા આજે લીધેલા નિર્ણયના પગલાં લઈને આવે છે. વીરદેવે માથું ઝુકાવ્યું. તેને એક દ્રષ્ટાંત થયું. ભવિષ્યમાં તે રાજસિંહાસન પર બેઠો છે, પણ આખું દરબાર મતભેદથી તૂટી પડ્યું છે. લોકોમાં દ્વેષ છે, તે મૂંઝાય છે અને એ અવાજ આવે છે, સિંહાસન એ વિજયનો પુરસ્કાર નથી, તે ભયનું બંધન પણ હોઈ શકે છે. તેની આંખો ખુલી. તે ભયમાં હતો, પણ સાથે સાથે સમજણમાં પણ. તેણે સનાતન તરફ જોયું અને કહ્યું, મારે દેશ માટે એવો રસ્તો બનાવવો છે, જ્યાં રાજા પણ જવાબદાર હોય, જ્યાં ખજાનો શસ્ત્ર નહીં, પણ સાધન બને. એક અધૂરો ચિત્રગૃહ. ત્રિકાળ દર્શન પછી બંને એક પથ્થરની બારીવાળું મંદિર સમાન જગ્યા પર પહોંચ્યા. અંદર બહુ જૂના ભીંતચિત્રો હતા. એ ચિત્રોમાં નંદવંશના શાસન, અહિંસાના ઉપદેશો અને જનતાની હાજરી જોઈ શકાતી હતી. પણ એક ચિત્ર અધૂરું હતું, જેમાં એક યુવાન રાજકુમાર પાટલિપુત્રના નાગરિકોને સંગઠિત કરતો દેખાતો હતો. શિલાલેખમાં લખેલું હતું, એ પાછળ તું છોડી જતો નથી, પણ આગળ લઈ જતો છે. સનાતને પૂછ્યું, શું તું જાણે છે કે એ યુવાન કોણ છે? વીરદેવે આંખો નમાવી કહ્યું, હું નથી જાણતો, પણ કદાચ એ હું પણ બની શકું, જો હું પાત્ર રહીશ તો.
વીરદેવનો આંતરિક સંઘર્ષ. પાછા વળતા રસ્તે વીરદેવ ઘણો શાંત રહ્યો. એના ચહેરા પર સ્તબ્ધતા હતી. તેણે સનાતનને કહ્યું, આ શોધ હવે ખજાનાની નહીં રહી. હવે એ મારી અંદરની લડત છે, પાટલિપુત્રનો સાચો અર્થ શોધવાની. મારી અંદર રાજાશાહી અને પ્રજાશાહી વચ્ચેનો સ્નાયુ તૂટી રહ્યો છે. સનાતને હળવી હાસ્ય સાથે કહ્યું, વીરદેવ, એ સ્નાયુ તૂટી રહ્યો નથી, એ તો તું ઘડાવી રહ્યો છે. તું ત્રિકાળને જીતી રહ્યો છે. છેલ્લી પાંખ. નંદવંશનું સંદેશપત્ર. વિદ્વાન વનમાંથી નીકળતા બંનેએ એક નાની ગરીબટેલી ધરતી પાસે એક પિટારું જોયું, જેમાં એક તાંબાનું પાનું હતું. તે પત્રમાં લખેલું હતું, જેણે ત્રણેય સમયના તત્વોને ઓળખી શકે છે, તે ભવિષ્યના શાસનને જનાશાસન બનાવી શકે છે. તમે હવે ખજાનાની સફર માટે તૈયાર છો. પણ યાદ રાખો, ખજાનો એ સત્તાનું બંધન નથી, લાલચનો પડકાર નહીં. પણ બંને એવું જ સમજણ રાખવી. વીરદેવે એ પત્ર નિહાળ્યો અને ધીમેથી કહ્યું, હું સંકલ્પ કરું છું પાટલિપુત્રને નંદવંશની સાચી વારસતા આપવાની, જ્યાં સુધી શાંતિ, સમાનતા અને સાચું જ્ઞાન રાજકુમાર કરતાં પણ વધુ ઊંચું ગણાય છે. ગુપ્ત ભંડાર અને દેશદ્રોહીઓની યુક્તિ. ગુપ્ત નકશો અને રહસ્યમય સંકેત. વીરદેવ અને સનાતન ફરી એકવાર પાટલિપુત્રની જૂની યાદગાર સ્થળે પહોંચ્યા, જ્યાં એ વખતના શાસકો માટે રાખેલ એક ગુપ્ત નકશો ઝંપાવ્યો હોવાનું માનવામાં આવે છે. એ નકશો એવી જગ્યાએ દર્શાવતો હતો જ્યાં નંદવંશે પોતાના ખજાનાના સૌથી મહત્વપૂર્ણ ખંડોને છુપાવ્યા હતા. સનાતને એ જૂના કાગળના ટુકડાને બારીકાઈથી જોતા કહ્યું, વીરદેવ, આ સંકેતો એ નકશામાંથી અલગ લાગે છે. એ છે કે અહીં કોઈ ગુપ્ત સંદેશ છુપાયેલો છે. વીરદેવે ધ્યાનથી કાગળ વાંચ્યો અને તરત સમજાઈ ગયું કે આ માત્ર નકશો નથી, પણ એક જટિલ રહસ્યમય કોડ છે જે એક ખજાનાનો દરવાજો ખોલતો હોય છે. અજાણી મહિલાની મુલાકાત. જ્યારે વીરદેવ અને સનાતન નકશા પર ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે એક અનોખી વેશભૂષા ધારણ કરેલી મહિલા, જેમ કે વનમાંથી નીકળતી હોય એવી, તેમની પાસે આવીને તેણે પોતાનું નામ ન કહી, પરંતુ કહ્યું કે વનમાં છુપાયેલા ગુપ્ત ભંડારના એક અગત્યના રક્ષકની વંશજ છે. તમારા સામે દ્રોહીઓ જ નથી, પણ તમે તેલ-ચાંદીના ખજાનાથી વધુ મૂલ્યવાન વસ્તુઓ શોધી રહ્યા છો. તે કહેતી રહી, સૌથી મોટી ચતુરાઈ એ છે કે સાચો ખજાનો એ કાળની બુદ્ધિ અને વિશ્વાસ છે. રાજમહેલની અંદર ચાલી રહેલા દ્રોહ. વીરદેવની સામે રાજમહેલમાં એક જૂનો મિત્ર રાજવીરસિંહ આવ્યો અને તેની નજરોમાં હવે એ મિત્ર જ ન રહ્યો. રાજવીરસિંહના વલણમાં શંકા અને દ્વિધા સ્પષ્ટ હતી. વીરદેવ, શું તું આ સમજવા તૈયાર છે કે તારા સૌથી નજીકના પણ તારા દુશ્મન બની શકે છે? એ વાત રહસ્ય અને ભયનું મિશ્રણ હતું. વીરદેવને અંદરથી ખબર પડી ગઈ કે રાજમહેલમાં કેટલાક દ્રોહીઓ રાજસિંહાસન પર કબજો કરવા માટે કાવતરું રચી રહ્યા છે. આ દ્રોહીઓને રોકવા માટે તેને મોટી સંવેદનશીલતા અને ચતુરાઈ બતાવવી પડશે. સનાતને એક શરત મૂકી. તે વીરદેવને મદદ કરવા માટે તૈયાર છે, પરંતુ એક શરત સાથે: જ્યારે પણ તું ખજાનો શોધવા માટે રાજમહેલમાં જશે, મારી હાજરી ખૂબ જરૂરી રહેશે. તે દિવસોમાં સનાતનને એક ભાગ તેમને છોડીને એક ગુપ્ત કાર્ય માટે બહાર જવા પડ્યો. આ ત્યાગ વીરદેવ માટે મોટો ધક્કો હતો, પણ તે સમજતો હતો કે સનાતનનું કાર્ય પણ એટલું જ મહત્વનું છે. પાથરેલી ચાલ અને સંઘર્ષની શરૂઆત. વીરદેવને હવે સમજાઈ ગયું કે ગુપ્ત ભંડાર સુધી પહોંચવું એ માત્ર એક શારીરિક યાત્રા નથી, પણ એ મન અને રાજકીય મૂર્છતાથી સંઘર્ષ છે. દ્રોહીઓની યુક્તિઓ અને વિશ્વાસઘાત વચ્ચે એનું સંકલ્પ વધારે મજબૂત બનવાનું રહેશે. રાજમહેલની ગુફા અને સત્યનો પ્રકાશ. રાજમહેલની અંદર છુપાયેલું દ્વાર. વીરદેવ અને સનાતન રાજમહેલની ગોપ્ય જગ્યા તરફ વધ્યા, જ્યાં ખજાનાના રહસ્યો છુપાયેલા હોવાની આશંકા હતી. રાજમહેલની દિવાલોમાં એવો તટસ્થ દરવાજો હતો, જે માત્ર યોગ્ય સંકેત અને હૃદયથી જ ખૂલતો હતો. સનાતને વીરદેવને શીખવ્યું કે એ દરવાજો માત્ર ભૌતિક ચાવીથી નહીં, પરંતુ જ્ઞાન અને ધૈર્યથી ખુલશે. દ્રોહીઓના મળખા જાળ. વીરદેવને ખબર પડી ગઈ કે રાજમહેલમાં દ્રોહીઓએ એક ગાઢ જાળ બાંધ્યો છે. તે જાળમાંથી બહાર નીકળવા માટે તેને પોતાની બુદ્ધિ અને વ્યૂહરચનાનું પરીક્ષણ આપવું પડશે. રાજવીર સિંહ, જે પહેલાના મિત્ર હતો, તે પણ હવે આ જાળના ઊંડા કાવતરામાં ફસાયેલો હતો. સાચા મિત્ર અને છલવાત. વીરદેવને એક વખત ફરી સમજાયું કે દરેક મિત્ર સત્યના પથ પર નથી. રાજવીર સિંહનો સ્વભાવ પણ બદલાઈ ગયો હતો અને તે દ્રોહીઓ સાથે ગાઢ સંધિઓમાં હતો. વીરદેવ માટે આ સત્ય અપાર દુઃખદાયક હતું, પણ તે પોતાના ધ્યેય માટે અડગ હતો. સનાતનનો નવો સંકલ્પ. સનાતને વીરદેવને યાદ અપાવ્યું કે એ યાત્રા એકલા કરી શકતો નથી. તેમનું જોડાણ અને વિશ્વાસ એ જ ખજાનાનો સૌથી મોટો અમૂલ્ય ભાગ છે. એકબીજા પર વિશ્વાસ રાખીને જ તેઓ દ્રોહીઓ અને ભ્રષ્ટાચાર સામે લડશે. સત્યનો પ્રકાશ. યાત્રા દરમિયાન વીરદેવ અને સનાતને એ શીખ્યું કે ખજાનો માત્ર સોના-ચાંદી નહીં, પરંતુ સત્ય, ન્યાય અને સમાનતાનો પ્રકાશ છે. જ્યારે રાજમહેલના દિવાલોમાં સત્યનો પ્રકાશ ફૂંક્યો, ત્યારે લોકોએ એક નવા યુગનો આરંભ થવાનો સંકેત બન્યો. અંતિમ યુદ્ધ અને ખજાનાનો પ્રકાશ. અંતિમ પડકારનો સામનો. વીરદેવ અને સનાતન રાજમહેલના ગુપ્ત ખંડમાં પહોંચી ગયા. ત્યાં એક મહાન યોદ્ધા અને ચતુર રાજકારણી તેમનું સ્વાગત કરવા તૈયાર હતો. એ અંતિમ પડકાર હતો, એક એવો સંઘર્ષ જેમાં હિંમત, બુદ્ધિ અને સાહસની પરીક્ષા પાસ થવાની હતી. દ્રોહીઓ સાથે મુકાબલો. દ્રોહીઓએ રાજમહેલમાં વિવાદ ફેલાવ્યો અને હવે વીરદેવ સામે સીધો મુકાબલો કરવા તૈયાર હતા. આ સંઘર્ષ માત્ર તલવાર અને ઢાલનો ન હતો, પણ મન અને ભાવનાઓનો પણ હતો. સત્યની જીત.
વીરદેવ અને સનાતનના સંકલ્પ અને વિશ્વાસની શક્તિએ દ્રોહીઓની યુક્તિઓને નષ્ટ કરી દીધું. અંતે સત્ય અને ધર્મની વિજયગાથા ફરીથી પાટલિપુત્રમાં રોમાંચિત થઈ. ખજાનાનું પ્રકાશ ખજાનાના દરવાજા ખુલે અને તે ખજાનો માત્ર સોના-ચાંદી ન હતો, પણ તેમાં પ્રાચીન જ્ઞાન, ન્યાય સૂત્ર અને શાંતિનો સંદેશ હતો. વીરદેવ એ સમજ્યો કે સાચું ખજાનો એ સમાજ માટે સમાનતા અને પ્રેમ લાવવાનું છે. નવી શરૂઆત. વીરદેવ અને સનાતન સાથે વચનબદ્ધ થયા કે તેઓ પાટલિપુત્ર અને સમગ્ર રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે સતત પ્રયત્નશીલ રહેશે. એનો સંકલ્પ સાંપ્રત અને આવતીકાલ બંને માટે એક નવી દિશા નિર્દેશતો બન્યો. અંતમાં પાટલિપુત્રમાં નવું યુગ શરૂ થયું, જ્યાં ભવિષ્ય માટે આશા અને વિશ્વાસનો તાપમાન વધ્યો. વીરદેવ અને સનાતનની યાત્રા આટલી નહીં રહી, પણ એમણે જે શીખ્યું બીજાઓ સુધી પહોંચાડ્યું, એટલે જ એ પાટલિપુત્ર અને તેમના લોકો માટે સદા માટે બદલતું રહ્યું હતું. પાટલિપુત્રના યુવરાજ વીરદેવ અને સનાતન એક ગુપ્ત ખજાનાની શોધ માટે બહુ જોખમભરી યાત્રા પર નીકળે છે. તેઓ એક વટવૃક્ષની નીચે રહેલી ગુફા સુધી પહોંચીને જ્ઞાન, ક્ષમતા અને ધૈર્યના પડકારનો સામનો કરે છે. દ્રોહીઓની યુક્તિઓ વચ્ચે તેઓ સત્ય અને ન્યાયની જીત માટે લડીને આખરે પાટલિપુત્રમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તો અહીં આ વાર્તા પૂર્ણ થાય છે.